નમસ્કાર મિત્રો, Navipahel YouTube channel પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ફાઇનલી વિદ્યા સહાયક ઉમેદવારો માટે સારા સમાચાર આવી ગયા છે. અંતે ફાઇનલી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. એટલે કે વિદ્યા સહાયક જે ઉમેદવારો છે, બરાબર, એમની આતુરતાનો ફાઇનલી આજે અંત આવી ગયો છે. તો મિત્રો, અત્યારે જે PML જાહેર કરી દેવામાં આવ્યું છે, બરાબર. તો હવે આ PML કેવી રીતે ચેક કરવું, બરાબર, કેવી રીતે આપણો મેરિટ ક્રમ જોવો, એની વાત આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તેમજ વિડીયોને લાઇક ના કરી હોય તો લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકને લગતી રોજબરોજની ડેઇલી અપડેટ તમને મળતી રહે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ કેવી રીતે જોવું, બરાબર, એટલે કે આપણો મેરિટ ક્રમ કેટલામો છે, બરાબર, એ કેવી રીતે જોવું. મિત્રો, ગઈકાલે પ્રફુલભાઈ પંસારીયા દ્વારા એક પોસ્ટ કરવામાં આવી હતી અને એમાં અપડેટ આપવામાં આવી હતી કે આવતીકાલે, એટલે કે આજે, બરાબર, વીસ ફેબ્રુઆરીના રોજ સાડા ત્રણ વાગ્યે આ વિદ્યા સહાયકનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. પરંતુ સાડા ત્રણ વાગ્યા પહેલાં જ આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ કેવી રીતે જોવું, બરાબર, એની વાત આપણે કરવાના છીએ. તો મિત્રો, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જોવા માટે સૌપ્રથમ તમારે અહીં જે લિંક આપેલી છે, બરાબર, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે કે આ લિંક ઉપર તમે ક્લિક કરશો, બરાબર, એટલે તમારી સામે એક હોમ પેજ ઓપન થશે. તો મિત્રો, આ જે વેબસાઇટ છે, બરાબર, એ આપણે અહીં ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, બરાબર, એટલે સરળતાથી તમે ત્યાં ક્લિક કરી અને આ હોમ પેજ ઉપર જઈ શકો. મિત્રો, જેવા તમે વેબસાઇટ પર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું પેજ ઓપન થશે. એટલે કે આ જે પેજ ઓપન થયું છે, બરાબર, એમાં સૌપ્રથમ તમારે અહીં અહીં જે ત્રણ લાઇન આપેલી છે, બરાબર, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. જેવા તમે અહીં ત્રણ લાઇન પર ક્લિક કરશો, બરાબર, એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન જોવા મળશે. એટલે કે અહીં તમને સરળતાથી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટનું ઓપ્શન જોવા મળશે. મિત્રો, જેવું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવી પીડીએફ ઓપન થશે. એટલે કે સરળતાથી તમે અહીં TET વન અને ટેટ ટુનું તમામ માધ્યમનું, બરાબર, એટલે કે તમામ મીડિયમની પીડીએફો તમે જોઈ શકો. જેમ કે આપણે ગુજરાતી મીડિયમની વાત કરીએ તો એકથી પાંચની પીડીએફ અહીં આપેલી છે. એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એકથી પાંચનું તમે સરળતાથી અહીંથી ડાઉનલોડ કરી શકો. ત્યારબાદ ગણિત વિજ્ઞાન, બરાબર, ગણિત વિજ્ઞાનનું પણ તમે અહીંથી ડાઉનલોડ કરી શકો. ત્યારબાદ સામાજિક વિજ્ઞાન, ભાષા, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, બરાબર, એમ તમામ વિષયનું તેમજ તમામ માધ્યમની તમે તમામ ઉમેદવારોનું જે લિસ્ટ છે, મેરિટ લિસ્ટ, બરાબર, એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે, એ સરળતાથી તમે જોઈ શકો. હવે મિત્રો, વાત કરીએ કે જો તમે વ્યક્તિગત તમારું જે મેરિટ છે, બરાબર, એટલે કે તમારો મેરિટ ક્રમાંક, બરાબર, તમારા કુલ કેટલા માર્ક છે, બરાબર, એ તમામ બાબતો જોવા માગતા હો તો હવે એની વાત કરીએ. હવે મિત્રો, વાત કરીએ કે જો તમે તમારું વ્યક્તિગત, બરાબર, તમામ વ્યક્તિગત ડિટેલ જોવા માગતા હો, એટલે કે તમારી પર્સનલ ડિટેલ જોવા માગતા હો તો સૌપ્રથમ તમારે અહીં લોગિન ગુજરાતી મીડિયમ પર ક્લિક કરવાનું રહેશે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે ત્યાં ક્લિક કરીએ. તો મિત્રો, જેવું તમે ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું પેજ ઓપન થશે. હવે તમારે અહીં TET નંબર, બરાબર, એટલે કે તમારો જે TET નંબર છે, બરાબર, એ તમારે અહીં એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ TET કયા વર્ષમાં પાસ કરી છે, બરાબર, એટલે કે બે હજાર ત્રેવીસ, બે હજાર પંદર જે હોય તે તમારે ત્યાં ડેટા એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ અહીં એક ઓપ્શન આપેલું છે કે સ્કૂલનો પ્રકાર, એટલે કે પ્રાથમિક અથવા તો ઉચ્ચતર પ્રાથમિક, બરાબર, એમાંથી તમારે સિલેક્ટ કરવાનું રહેશે. એટલે કે જો તમે TET વન પાસ કરી હોય અને એમાં તમે એપ્લાય કર્યું હોય, બરાબર, તો તમારે પ્રાથમિક સિલેક્ટ કરવાનું રહેશે, અથવા TET ટુમાં તમે જો એપ્લાય કર્યું હોય તો તમારે ઉચ્ચતર પ્રાથમિક સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મોબાઈલ નંબર અને લાસ્ટમાં પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ અહીં કેપ્ચર તમે દાખલ કરશો અને અંતે લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારી તમામ વિગતો, બરાબર, તમારા માર્ક્સ કેટલા છે, બરાબર, તમારો મેરિટ ક્રમાંક કેટલો છે, તમામ વિગતો તમારી સામે આવી જશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. હવે નવી અપડેટો સાથે નવા વિડીયોમાં મળીશું. આશા રાખું છું કે વિડીયો તમને સારો લાગ્યો હશે. જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર નવો હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો.